હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં હું તમને ગણેશ ચતુર્થીના દિવસે મેં કેવી રીતે ગણપતિ દાદાને ધરાવવા માટે ચૂરમાના લાડુ બનાવ્યા એ હું તમને બતાવીશ. ચૂરમાના લાડુ તો આપણા દરેકના ઘરમાં બનતા હોય છે, પણ મેં અહીંયા થોડીક અલગ રીતે બનાવ્યા છે. જે લાડુ બનાવ્યા પછી મેં જોયું તો ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગ્યા, એટલે મને થયું કે આ રેસીપી હું આપની સાથે શેર કરું. તો અહીંયા લાડુ બનાવવા માટે મેં જે ઘઉંનો કકરો લોટ આવે ને, ભાખરીનો લોટ, એમાં મુઠ્ઠી પડતું મોણ નાખી અને હું ફાળા ગરમ પાણીથી લોટ બાંધી લીધો અને એક બાજુના ગેસ પર તેલ ગરમ થવા માટે મૂકી દીધું મુઠિયા તળવા માટે, અને એક બાજુ જે મેં ઘઉંનો લોટ લીધો એના અડધા ભાગનું બેસન લીધું અને એને હું ઘીમાં શેકી રહી છું. તો અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ પર બેસન શેકી રહી છું અને આ બાજુ મુઠિયા તળી રહી છું. તો એકસાથે બંને કામ કરીએ એટલે બહુ ફટાફટ આપણા લાડુ બની જાય. તો આવી રીતે હું એક બાજુ બેસનને શેકતી રહી અને એક બાજુ હું મુઠિયા તળતી રહી. અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ લો રાખી છે, એટલે આ બેસન બળી જવાની પણ બીક ના લાગે. અને આ બાજુ મુઠિયા તળાતા જાય છે. આ પણ મેં મીડિયમ ફ્લેમ પર જ તળ્યા છે, એટલે સારી રીતે અંદરથી પણ તળાઈ જાય અને કાચા ના રહે. એટલે એકસાથે આ બંને કામ કરવા લાગે એટલે લાડુ ફટાફટ બની ગયા. આપણે આ લાડુ બનાવતા હોય ચૂરમાના, તો આપણે જે લોટ બાંધીએ ને એમાં આપણે બેસન નાખતા હોઈએ છીએ, પણ અહીંયા મેં અલગ રીતે થોડું કર્યું. તો તમે પણ હવે જ્યારે લાડુ બનાવો ત્યારે આવી રીતે ટ્રાય કરજો. હવે અહીંયા મુઠિયા તળાઈ ગયા છે, જે બાકીના છે તળવાના બાકી એને પણ હું તળી લઈશ. અને બેસન શેકાઈ ગયું છે એટલે મેં ગેસ બંધ કરી દીધો છે, પણ ગેસ બંધ કર્યા પછી પણ આ કઢાઈ ગરમ હોય એટલે એને બેસનને આપણે હલાવતા રહેવાનું છે. અહીંયા હવે મુઠિયા તળાઈ ગયા છે અને સરસ મજાના બ્રાઉન કલરના તળી લીધા છે, એટલે અંદરથી પણ કાચા નથી રહ્યા. અને થોડી વાર તળ્યા પછી પણ આપણે રહેવા દેવાના, એટલે થોડી ઘણી કચાશ હોય તો એ પણ દૂર થઈ જાય. હવે મુઠિયા ઠંડા થઈ ગયા પછી આને મેં મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લીધા. અને આને પછી જે ઘઉં ચાળવાની ચાળણી આવે ને એનાથી ચાળી લીધા. તો અહીંયા એક સરખું લાડવા માટેનું આ ચૂરમું તૈયાર થઈ ગયું, એકદમ સરસ દાણેદાર. હવે જે બેસન મેં શેકીને રાખ્યું છે એને હું અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશ અને આ જ કઢાઈમાં હું ગોળ માટેનો પાયો કરી લઈશ. તો યોગ્ય માત્રામાં ઘી અને ગોળ લઈ અને જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે થવા દેવાનો છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે, કારણ કે આ પાયો વધારે કડક થઈ જવો ના જોઈએ. તો ગોળ ઓગળે અને આમ પુડલા જેવું થાય ત્યાં સુધી જ આપણે આને થવા દેવાનું છે અને પછી ફટાફટ આપણે ચૂરમામાં મિક્સ કરી દેવાનું છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી જે આપણે બેસન શેકીને રાખ્યું છે એ આમાં ઉમેરી દઈશું. બેસન આપણે ઠંડુ કરવા માટે જ પહેલાં શેકી લીધું હતું, એટલે બેસન આપણું એકદમ ઠંડુ જ છે. હવે બધું સારી રીતે હું મિક્સ કરી લઈશ. હવે ડ્રાયફ્રૂટમાં તમે તમારી પસંદ પ્રમાણેના ઉમેરી શકો છો. અહીંયા હું એકલી કિસમિસ ખાલી ઉમેરવાની છું. હવે આ બધું જ હાથથી સારી રીતે મિક્સ કરી લીધું અને આ થોડી કિસમિસ મેં આમાં ઉમેરી દીધી. અને હવે આમાં એક સરખી સાઇઝના થાય ને એટલા હું લાડવા બનાવી લઈશ. અહીંયા આ લાડવા જોતાં જ આપણને ખબર પડી જાય કે એકદમ સરસ રીતે એકદમ પોચા ઘીવાળા સરસ લાડુ તૈયાર થઈ ગયા છે. અને મેં આવી રીતે બેસન શેકી અને બનાવે છે એટલે બહુ સરસ આ લાડુ લાગે છે. તો હવે તમે જ્યારે બનાવો ને ત્યારે ચોક્કસ એક વખત આવી રીતે બનાવજો. આ લાડુ જોઈને મને નાનપણના દિવસો યાદ આવી ગયા, એટલે મેં પણ એવું કર્યું, એક લાડવામાં સિક્કો છુપાવી દીધો. અમારા ઘરમાં આવું કરતા ને ત્યારે આખા ઘરમાં બધાને અમે એક્સાઇટેડ રહેતું કે આ સિક્કો કોનામાં નીકળશે. અને આવી રીતે લાડવા ફેરવી નાખવાના, એટલે કોઈને ખબર ના પડે સિક્કો શેમાં છે. તો તમે નાના હતા ત્યારે આવું તમે કરતા, તમને યાદ છે આ વાત? તો યાદ હોય તો મને ચોક્કસથી જણાવજો. હવે આને મેં ખાલી પિસ્તાથી જ લાડુને ગાર્નિશ કરી લીધા. ખસખસ પણ જરૂર હતી ત્યારે ઘરમાં નહોતી એવું થયું, એટલે અહીંયા ગણપતિ દાદાને ધરાવવા માટેના લાડુ તૈયાર થઈ ગયા.